નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, આપઘાત એ માત્ર ને માત્ર નિવારણ નથી. Suicide is not a solution. કારણ કે અત્યારના સમયમાં ક્યાંક ઓનલાઈન ગેમિંગની વાત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય, તેમાં અત્યારે દરેક લોકો ક્યાંક સુસાઇડ એટેમ્પ્ટ કરવાનું સૌથી પહેલાં વિચારતા હોય છે કે ના, અત્યારે તો આપઘાત જ એ સોલ્યુશન છે તેવું માનીને ક્યાંક આપઘાત કરી લેતા હોય છે. ત્યારબાદ ખબર ક્યાંક એમને તો ક્યાંક ખબર નથી રહેતી, પરંતુ એમના પરિવારને અત્યારે તો ભોગવવાનો વારો આવતો હોય છે. આજની જે ત્રણ ઘટનાઓ જે સામે આવી છે, રાજકોટમાં જે ફીસ ભરવાની હતી કોલેજની અને તે ફીસ ભરવાની જગ્યાએ ઓનલાઈન ગેમિંગમાં ક્યાંક રૂપિયા નાખ્યા, કમાવાની ક્યાંક લાલચ જાગી, જેમાં અત્યારે તો રૂપિયા નાખ્યા તો 50,000 ગુમાવી દીધા અને ત્યારબાદ પૈસા હવે ઘરે કેવી રીતે આપીશ તેવી બાબત ક્યાંક વિચારીને આપઘાત કરી લીધો. બીજી બાજુ પંચમહાલમાં પત્નીના ત્રાસથી પતિએ આપઘાત કર્યો હોવાની વિગતો જે સામે આવી. અને થર્ડ વન, સુરતની એક ઘટના સામે આવી. યુપીએસસી સ્કોલર હતો એ વિદ્યાર્થી અને યુપીએસસીમાં એક માર્ક માટે ક્યાંક ફેલ થઈ ગયો અને તે વિદ્યાર્થી અત્યારે તો સુસાઇડ એટેમ્પ્ટ કર્યું. આ ત્રણ બાબત જે સામે આવે છે ત્યારે ચોક્કસથી એમ જોવા મળતું હોય છે કે અત્યારના સમયમાં ક્યાંક લોકો વાતો કરતા નથી, સંબંધોને સાચવવાની જે બાબત સામે આવતી હોય છે તે જોવા મળતી નથી અને પ્લસ ક્યાંક અત્યારે કોઈકને કહીને ક્યાંક સોલ્યુશન નીકળી શકે છે, પરંતુ તે પણ અત્યારે જોવા મળતું નથી. ડાયરેક્ટ અત્યારે એક્શન લઈ લેતા હોય છે તેવી બાબત પણ સામે આવે છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર અજબ પ્રાઇમસવાલા, કે જેઓ મનોચિકિત્સક છે. સાથે સાથે ઋત્વીબેન પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી, ધન્યવાદ.
ડૉક્ટર અજબ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ એક સાયકોલોજીસ્ટ છો અને સાથે સાથે આપે અત્યાર સુધી ઘણા બધા લોકોને કાઉન્સેલિંગ કર્યા હશે કે ના, અત્યારે તમે આમ ના કરો, તમે અત્યારે તો આ પ્રકારની જે કામગીરી કરો તો અત્યારે તમે બચી પણ શકશો. પણ આજે જે ત્રણ બાબત સામે આવી છે, એમ કહેવાય ને કે ના, અત્યારે કોઈ એક પર્ટિક્યુલર એજ ગ્રુપ માટે નથી. આમ તો જોવા જઈએ તો જે આજની જે ત્રણે ત્રણ ઘટના આવી છે, અલગ અલગ એજ ગ્રુપની જે સામે આવી છે, અને તેમાં પણ જે ઓનલાઈન ગેમિંગ્સની જે બાબત સામે આવી છે કે ઓનલાઈન ગેમિંગ અત્યારે હાલ તો રમતા હોય, તેમાં લત લાગી જતી હોય અને ત્યાં ક્યાંક રૂપિયા અત્યારે ગુમાવી દીધા હોય, ઘરમાં કોઈને કહીએ કે ના કહીએ, કહીએ તો શું કહેશે તેવી બાબત પણ અત્યારે તો ક્યાંક વિચારતા હોય અને તેમાં ન કહીને ક્યાંક સુસાઇડ એટેમ્પ્ટ કરતા હોય છે. બીજી બાજુ સુરતમાં જે યુપીએસસીના જે સ્કોલર વિદ્યાર્થીઓ હોય, આપણે એમ કહી શકીએ છીએ કે અત્યારે હાલનું એજ્યુકેશન જે પ્રમાણેનું જોવા મળે છે, ક્યાંક અત્યારે લોકો સ્ટ્રેસ ફ્રી લાઈફ જીવવા માંગતા હોય છે, પરંતુ ક્યાંક તે સ્ટ્રેસ ફ્રી રહી શકતા નથી અને એક માર્ક ક્યાંક ઓછો આવ્યો ત્યાં ક્યાંક અત્યારે સુસાઇડ એટેમ્પ્ટ કરી નાખ્યું. ત્રીજી બાબત પંચમહાલની જે સામે આવી, મેં જે રીતે કહી ને કે એના પત્નીના ત્રાસથી પતિએ અત્યારે હાલ તો આપઘાત કર્યો તેવી બાબત સામે આવી છે. ક્યાંક કાઉન્સિલિંગ કરવા માટે અત્યારે હાલ તો જતા નથી, વાત કરતા નથી અને ક્યાંક સુસાઇડ એટેમ્પ્ટ કરતા હોય છે. આપની પ્રતિક્રિયા?
જ્યારે સુસાઇડની આપણે વાત કરીએ છીએ, એ આપણે એમ વિચારીએ કે એ માણસ એ વખતે એને એક લાસ્ટ રિસોર્ટ સમજે છે કે આના સિવાય મારી પાસે હવે બીજો કોઈ ઉપાય બચ્યો નથી. પણ એ વખતે એ જે પરિસ્થિતિ હોય છે એમાં એ પરિસ્થિતિને સામે જોવાની અને એ પરિસ્થિતિના થ્રુ એને નીકળવાની જે તાકાત નથી હોતી, એના કારણે એ લોકો આ ડિસિઝન લેતા હોય છે. જે રીતે આપણે આ ત્રણ ઘટનાની આપણે વાત કરી, એની અંદર પહેલી ઘટના જે ઓનલાઈન ગેમિંગ વાળી છે, એમાં એ બાળકને પેલી એક ઈચ્છા હશે કે ભાઈ, મારા પેરેન્ટ્સ આટલા પૈસા આપ્યા તો હું થોડા એમને બચાવી નાખું, આ એની માનસિકતા હશે એ વખતે. અને જ્યારે એ હારી ગયો તો એ પોતે નિરસ થઈ ગયો, કારણ કે એક તો પોતે જ જે એને વિચાર્યું તેવું થયું નહીં, પોતાના મા બાપને નીચે પાડ્યા એણે, અને એ કારણથી એને બીજો કોઈ રસ્તો ઉપાય સૂઝ્યો નહીં અને પોતાનો જીવ ટૂંકાવી દેવો એના સિવાય એને કોઈ ઉપચાર સૂઝતો નથી. આનું મેઇન કારણ એ હોઈ શકે કે પેરેન્ટ્સની એક્સપેક્ટેશન. યુપીએસસી વાળું જે બાળક હતું કે જે એક માર્કથી જે ફેલ થયો, એને ફરી અટેમ્પ્ટ કરી શકતો હતો, પણ એને એટલું બધું પ્રેશર જાતે, અમુક વાર કેવું થાય કે લોકો પ્રેશર નથી આપતા, ઘરવાળા પ્રેશર નથી આપતા, બાળક પોતે પોતાની જાત ઉપર. અને બાળક એટલે અહીંયા આપણે નાના સામાન્ય બાળકની વાત નથી કરતા, જે બી એક લિમિટ સુધી ભણતા હોય છે કે જે આગળ જતા હોય છે એવા લોકોની આપણે વાત કરતા હોઈએ છીએ. એ લોકોની પોતાની સેલ્ફ એક્સપેક્ટેશન એ લોકો એટલી બધી વધારી દીધી હોય છે કે એ લોકોને આજુબાજુના સમાજના પ્રમાણે કે ભાઈ હું સમાજને કેવી રીતે ફેસ કરીશ, કે હું લોકોને શું કહીશ, એ ભીતિમાં એ લોકો આ પગલું ઉપાડી લે છે. અને જે એક વસ્તુ આપણે બહુ જ સચોટ આપે કીધું કે કોઈકની સાથે વાત કરવા જવું. આપણું સમાજ હવે ફેસબુક પર 500 ફ્રેન્ડ્સ હોય, પણ એક ફ્રેન્ડ એવો ના હોય જેની સાથે આપ વાત કરી શકતા હોય કે જેની સાથે તમે તમારું મન હળવું કરી શકતા હોય. આ જે સમાજની સોશિયલ લાઈફ જે હવે સોશિયલ મીડિયા અને ગેજેટ્સ ઉપર થઈ ગઈ છે, એ કારણે આપણું એક સંકોચાતું જતું જાય છે કે આપણે કોઈકની સાથે વાત કરવાની એક ભીતિ બેસી ગઈ છે કે એવી આપણે એક્સપેક્ટેશન જ નથી રાખતા કે કોઈ મને સાંભળી અને એમાંથી સોલ્યુશન કાઢી શકશે. મારી તકલીફ છે, મારે એકલા જ એની સાથે ઝૂંઝવાનું છે. આ એક એ લોકોના મનમાં માનસિકતા બેસી ગઈ છે. ત્રીજો જે આપે જે આ વાક્યો કીધો કે જેની અંદર જે એક પુરુષે પોતાની સ્ત્રીના ત્રાસથી સુસાઇડ અટેમ્પ્ટ કર્યું, એ પુરુષનો ત્રાસ લેવલ એ બી ત્યાં કોઈકની સાથે અને કોઈકની સાથે કેમ પોતાના વાઈફ સાથે, પોતાના પત્ની સાથે એ વસ્તુ એ ડિસ્કસ ધારો કે ના કરી શકતા હોય. એટલે અહીંયા જે કમ્યુનિકેશન ગેપ છે, ત્રણેય પરિસ્થિતિમાં એક બેઝિક જે મેઇન દેખાય છે એ છે કમ્યુનિકેશન ગેપ, કે વાત નથી કરી શકતા અને કદાચ કરી શકીએ છીએ પણ એ વસ્તુ કરવા માટેની આપણે પહેલ જ નથી લઈ શકતા. એટલે આ જે આપણો એક સમાજનો એક ઓવરઓલ બાંધો જે બદલાઈ ગયો છે કે હા, લોકો એકબીજાને ઓળખે છે, વાતચીત કરે છે, ઘણું બધું છે, પણ એ જે કમ્યુનિકેશન કરવું અને એ કમ્યુનિકેશનના દ્વારા સોલ્યુશન્સ આવી શકે એ જાતનો ટ્રસ્ટ પોતાની જાત ઉપર અને પોતાના ફ્રેન્ડ સર્કલ ઉપર હોવું એ થોડુંક બદલાઈ ગયું છે. અને એ કારણે સુસાઇડ કેસીસ કે પોતાના જીવ ટૂંકાવી દેવાના ઘણા બધા આપણી સામે એક્સિડન્ટ્સ આવ્યા છે.
અત્યારે તો કહું છું, દરેક લોકોનું હું કહું છું, એમ નહીં કે નથી કહેતો એમ. ઋત્વીબેન અને તમે બંને જાણતા હશો કે કોઈ પણ બાબત હોય ને, આઈ એમ ફિલિંગ એમ કહે ને કે એવું રીલ અત્યારે હાલ તો પોસ્ટ કરી દેશે, પણ એવું નહીં કે ના આપણે આપણા મમ્મી પપ્પા જોડે વાત કરીએ, પછી હસબન્ડ એન્ડ વાઈફ કોઈ હોય તો એમની સાથે વાત કરીએ, કે ના પછી કોઈ આપણા કોઈ મેન્ટોર હોય તેમની સાથે અત્યારે તો વાત કરીએ. ના, સોશિયલ તો કોઈ પણ મૂકો છો તેનાથી કંઈ નહીં થાય. સિમ્પથી આપવાવાળા ઘણા બધા મળી રહેશે, પરંતુ સોલ્યુશન આપવાવાળા કોઈ મળે ને એ અત્યારે તો શોધવા બહુ જરૂરી જોવા મળતા હોય છે. ઋત્વીબેન, આપ તેને લઈને શું કહેશો? કારણ કે જે પ્રમાણે સુસાઇડ એટેમ્પની ઘટનાઓ ઘણી બધી આવે છે, આપ પણ સોશિયલ મીડિયા ઉપર ઘણું બધું જોતા હશો કે ના લોકો જે પ્રમાણેની પોસ્ટ અત્યારે તો જે કરતા હોય છે, આપ શું કહેશો? અત્યારે તો આપઘાત એ જ અત્યારે તો સોલ્યુશન નથી, પરંતુ સિમ્પથી પણ સોલ્યુશન નથી, સોલ્યુશન આપવાવાળો વ્યક્તિ કોક હોવો જોઈએ.
જી, સાચી વાત છે યજ્ઞભાઈ. આપનો પ્રશ્ન આમ તો ખૂબ વ્યાજબી છે, પણ જ્યારે જે વ્યક્તિ, હવે અત્યારે સુસાઇડની વાત થઈ રહી છે, આ આમ જોવા જઈએ તો એક સોફ્ટ સબ્જેક્ટ છે. ન્યૂઝ ચેનલ પર વાતો થતી હોય તો જ્યારે જે તે સમયે કોઈ ઘટના થાય અને ત્યારે એની ચર્ચા થાય, એની વાતો થાય, પણ આ એક વિષય એવો છે કે જે સદીઓથી ચાલ્યો આવ્યો છે. અત્યારે એના કારણો અને એનો દર ઘણો વધી ગયો છે, ઘણા બદલાઈ ગયા છે. પણ જ્યારે આ વાત થતી હોય અને મેડમે કહ્યું એ પ્રમાણે કે આ આખી ઘટના જ્યારે કોઈ વ્યક્તિ સુસાઇડ અટેમ્પ્ટ કરે છે કે પોતાનું જીવન ટૂંકાવી દેવા સુધીનું પગલું ભરવા તૈયાર થાય છે, ત્યારે એ રાતોરાત નથી આવતું. એની પાછળ ઘણા મહિનાઓના, ઘણા બની શકે વર્ષોના કારણો ધીમે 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 એનું ભારણ વધતું જતું હોય અને છેલ્લે કોઈક ઘટના એવી બને કે કોઈ નાનકડી વાત એવી બને અને અચાનક એ પરપોટો ફૂટી જાય અને પછી એ માણસ એ પગલું ભરી દે. બની શકે કે રિલેશનશીપની, એના અંગત સંબંધોની વાત હોય, બની શકે એ કામના લગતી વાત હોય, બની શકે વિદ્યાર્થી હોય તો એના એક્ઝામ્સની, માર્ક્સની, રિઝલ્ટની લગતી વાત હોય, એના ફેલિયર, ક્યાંક કોઈ ક્યાંક નિષ્ફળતા એને સામનો કરવાનો આવ્યો હોય એવી ઘટના હોઈ શકે, પણ એ ઘટના એ ટ્રિગર કરે છે જે તે સમયે, અને એ વખતે વ્યક્તિ પોતાની જાત પરનું એ સંતુલન ગુમાવી બેસે છે અને એને જે તે સમયે એવું લાગે છે કે હવે આના કરતા, આનેથી આગળ મને કશું દેખાતું નથી અને આના કરતા તો હું જીવન મારું અહીં અટકાવી દઉં એ સારી વાત છે, એ સાચી વાત છે. પણ હકીકતમાં છે ને યજ્ઞભાઈ, અને આ ઘણા બધા લોકો, ઘણા બધા મનોવૈજ્ઞાનિકોને મેં પણ વાત કરેલી છે, આવી રીતે ચર્ચાઓ થયેલી છે, એ વખતે એક સામાન્ય સલાહ હોય છે કે એ છે ને અમુક જ મિનિટોની વાત હોય છે. એ તમારા માનસિક તણાવ, માનસિક ત્રાસ, તમારું ડિપ્રેશન, તમારી એન્ઝાયટી એ બહુ લાંબા સમયથી ચાલી આવતી ઘટના હોય છે. પણ તમને જે મરવાનો ખ્યાલ આવે છે કે તમને અચાનક જ જીવન ટૂંકાવી દેવાનો ખ્યાલ આવે છે, એ અમુક મિનિટોનો પ્રશ્ન છે. જો એ અમુક મિનિટો માટે આપણે આપણી જાતને સંભાળી શકીએ ને, આના કરતા તો જીવનમાં હું બીજું કોઈ સારી રીતે આનું સોલ્યુશન લાવી શકું એમ છું, પણ એ અમુક મિનિટો પૂરતી પોતાની જાતને સાચવવી, એ જ ત્યાં જ આપણે લોકો ચૂકી જઈએ છીએ. અને મેડમે કહ્યું અને આપે કહ્યું એ પ્રમાણે કે આમાં સૌથી મોટું ફેલિયર આવે છે. હું સમાજ સેવિકા તો છું, સમાજની વચ્ચે રહીને કામ તો કરું છું, પણ હું એની પહેલા કમ્યુનિકેશનની વિદ્યાર્થીની છું. કમ્યુનિકેશન મેં ભણ્યું છે અને કમ્યુનિકેશનના જે પ્રકારો હોય છે, વ્યક્તિનું એક વ્યક્તિનું બીજા વ્યક્તિ જોડેનું જે કમ્યુનિકેશન, એની વાતચીત, એને વેન્ટ આઉટ થવાની જગ્યા, એ આપણે we are miserably failing in that particular area. આપણે નથી વેન્ટ આઉટ થઈ શકતા કે નથી આપણે એટલું મોકળું મન કે મોકળા વિચારો બતાવતા કે કોઈ સામેવાળી વ્યક્તિ આવીને આપણી સામે એના મનની, હૃદયની વાત કરી શકે. આપે કહ્યું એ પ્રમાણે ફેસબુકમાં 500 ફ્રેન્ડ હશે, ઇન્સ્ટાગ્રામમાં 500 ફોલોવર હશે, આવી રીતે કોઈ પણ ઘટનાઓ થતી હશે, નાના મોટા કોઈ કેટલા લોકો સ્ટેટસ મૂકતા હશે કે I am feeling very alone, I feeling very lonely, કોઈ કદાચ દુખી શાયરીઓ મૂકતા હોય, દુખી સ્ટેટસ મૂકતા હોય, દુખી રીલ મૂકતા હોય. પણ યજ્ઞભાઈ, એક પ્રશ્ન આપને પણ, અહીંયા બેઠેલા આપણા દર્શકોને પણ હું એ પ્રશ્ન કરીશ કે આવી જ્યારે પણ આપણે પણ એવા સ્ટેટસ કદાચ મૂક્યા છે ને આપણે કેટલા બધા લોકોના વાંચ્યા છે, શું ખરેખર દિલથી જેન્યુઇનલી આપણે સામેથી રીચ આઉટ કરવાનો પ્રયત્ન કર્યો કે ના, આ ઘટના બની શકે કે એણે આ એક રીલ મૂકી છે કે આ એક સ્ટેટસ મૂક્યું છે કે આ એક કોટ મૂક્યો છે, આ વ્યક્તિ આમ સામાન્ય રીતે તો આવું કાયમી દુખી નથી દેખાતો, તો અચાનક આવો કોટ ક્યાંથી આવ્યો, આવી રીલ ક્યાંથી આવી? એના મનમાં બની શકે બહાર એ હસતો ચહેરો દેખાતો હોય, દુનિયાને મળવામાં એનું એક અલગ રૂપ દેખાતું હોય, પણ બની શકે એ માણસ અંદર ઘણા ભારણોથી દરબાયેલો હોય. તો જે વ્યક્તિ ડિપ્રેશનમાં કે એન્ઝાયટીમાં કે આ રીતના સ્ટ્રેસમાં છે, કદાચ બની શકે કે એ જાતે રીચ આઉટ ના કરે, કદાચ એ પોતે બહાર નીકળીને કદાચ, કારણ કે ડિપ્રેશન વસ્તુ જ એવી છે કે તમને પલંગમાંથી ઊભા થવાની ઈચ્છા ના થાય તો કોકને મળવાની ને એને જઈને વાત કરવાની તો બહુ દૂરની વાત છે. પણ આ મારા અંગત અનુભવે હું કહું છું કે કદાચ એ ડિપ્રેશન વાળી વ્યક્તિ, એ દુઃખમાં રહેલી વ્યક્તિ કદાચ તમારો સામેથી અપ્રોચ ના કરે કે મને આ તકલીફ છે, પણ એક સમાજ તરીકે, એક માનવ તરીકે આપણી એ નૈતિક જવાબદારી બને છે કે આપણે જેના અંગત પરિચયમાં હોઈએ, સોશિયલ મીડિયાના એ બીજા તમે પરિચયમાં ના હોય બધી વ્યક્તિઓની હું વાત નથી કરતી, પણ આપણા મિત્ર હોય, આપણા પરિવારના સભ્યો હોય, મા બાપ હોય, તો મા બાપની પણ ફરજ બને કે બાળકો પ્રત્યે. અને ઘણીવાર એવું બને બાળકો ઉંમરમાં નાના હોય, મા બાપ અનુભવમાં ઉંમરમાં મોટા હોય, પણ મા બાપ પણ ક્યાંક ડિપ્રેશનમાં, કોઈક પ્રેશરમાં, કોઈક, તો એક સમજદાર બાળક તરીકે બાળકે પણ એ સામેથી એ વ્યક્તિનો અપ્રોચ કરીએ. કદાચ એ આપણો અપ્રોચ ના કરે તો આપણે સામેથી વાત કરીએ. તો આનું આપણે જો આવી રીતે આગળ આવીશું ને તો આ નાની નાની સાઇન્સ સમજીએ અને એ વ્યક્તિનો અપ્રોચ કરવાનો ટ્રાય કરીએ તો કદાચ બની શકે, યજ્ઞભાઈ, અને આમાં જરા એક્ઝેજરેટ નથી કરી શકતી, બની શકે કે આપણો એક ફોન કોલ કે આપણી એક અડધો કલાકની મુલાકાત ખાલી કોઈ વ્યક્તિને આપણે સાંભળીએ ને તો એનો જીવ બચી જાય. આપણે એ કરી શકીએ છીએ અને એક સમાજ તરીકે, સારા માનવ તરીકે આપણે કરવું જોઈએ.
છે, બિલકુલ સાચી વાત છે. અજબબેન, મારે એક બાબત એ હવે આપને પૂછવી છે. બહુ જ સાચી વાત કહી ઋત્વીબેને કે we both are communication student, <laughs> me and Rutviben also. અમે લોકો જ્યારે પણ કોમ્યુનિકેશનની વાત કરીએ છીએ ને, તો ત્યારે એમ કહેવાય ને કે કોમ્યુનિકેશન ટુ વેમાં અત્યારે હોવું બહુ જરૂરી છે. આપણે જ્યારે ડિપ્રેશન, એન્ઝાયટી અને સ્ટ્રેસ લેવલની જ્યારે વાત કરીએ છીએ ને, તો અત્યારના સમયમાં ક્યાંક આ ત્રણ વસ્તુ હોય, પ્લસ ટ્રસ્ટ ઇસ્યુઝની પણ જે બાબત સામે આવતી હોય છે ને, તો ક્યાંક વ્યક્તિ એમ કહેવાય ને કે પહેલાં જે ટ્રસ્ટ બ્રેક થયેલા હોય કે એવું કંઈક હોય ને, તો વાત કરવા માટે એ સમયે તૈયાર નથી થતો. ક્યાંક એને એ વખતે એમ ટ્રસ્ટ નથી આવતો કે હું આ વ્યક્તિની વાત કરું કે ના કરું, કરીશ તો આ વ્યક્તિ મને કેવી રીતે સમજશે, મને મારી જે બાબત છે અત્યારે તે સમજશે કે નહીં સમજી શકે, તેવી પણ ક્યાંક બાબત જોવા મળતી હોય છે. તો આપ તેને લઈને પણ શું કહેશો?
જ્યારે આપણે અત્યારે કમ્યુનિકેશનની વાત કરીએ અને ઋત્વીબેન એક બહુ જ સરસ વાત કરી કે એન્ઝાયટી, ડિપ્રેશન એ માણસ સાથે કમ્યુનિકેશન, તમે ખાલી એની સાથે વાત કરો અને એ મોમેન્ટમાં એનો જીવ આપણે બચાવી શકીએ છીએ, એ બહુ જ એકદમ સચોટ છે. બટ અહીંયા સૌથી મોટો પ્લસ પોઈન્ટ આપણી પાસે એવું છે કે જ્યારે એક ફેસબુક ઉપર કે ત્યાં કોઈ પોસ્ટ મૂકે છે ને, ત્યારે આપણને ખબર નથી હોતી કે એ કઈ રીતની એની માનસિક પરિસ્થિતિ છે, કારણ કે ઘણા લોકો એ એક ટ્રેન્ડ થઈ ગયો છે કે હવે લોકોને લાઇક્સ માટે અને અટેન્શન માટે બી એવું કરતા હોય છે. એટલે મોસ્ટલી આપણે જ્યારે આવા પોસ્ટ જોઈએ છે ને, તો કે અટેન્શન સીકિંગ બિહેવિયર છે, એટલે એને ઘણીવાર એ ઇગ્નોરન્સમાં જતું હોય છે. એટલે અહીંયા સૌથી પહેલા આપણે જે વાત કરીએ એ ગમે તે એ કદાચ એના અટેન્શન માટેની જ વાત છે, બટ એ અટેન્શન આપવાથી તમને કોઈ નુકસાન નથી થવાનું અને કદાચ તમને એક ક્લેરિટી આવે કે પોસિબલ છે કે આ વસ્તુ એના માટે બહુ જ સારી છે, એટલે એ એક શક્યતા આપણે બદલી શકીએ છીએ. એટલે અહીંયા જ્યારે આપણે માનસિકતાની વાત કરીએ છીએ, ડિપ્રેશનમાં જૂજવાતો માણસ કે જે એન્શિયસ છે, કે જેની પાસે ફ્રેન્ડ્સ નથી, કે જેને ઋત્વિબેને કીધું એ રીતે પથારીમાંથી ઊભા થવું એક ટાસ્ક છે, તો એ જઈને કોઈકની સાથે વાત કેમ નહીં કરી શકે? બટ અહીંયા આપણે જે લોકોની જે અત્યારે જે આપણે કીધા ને એ સ્પોન્ટેનિયસ સુસાઇડ્સ છે, કે એ લોકોની માનસિકતા જે બહુ વખતથી ખોળવાયેલી હતી અને એક ટિપિંગ પોઈન્ટ જે ટ્રિગર એ લોકોને એ વખતે મળ્યું અને એના લીધે એ લોકોને, કારણ કે આજુબાજુ કોઈ સપોર્ટ સિસ્ટમ ના દેખાયો એ લોકોને, એ સપોર્ટ સિસ્ટમ હોવા છતાં બી કદાચ એ સપોર્ટ સિસ્ટમ સપોર્ટના બદલે વધારે એ લોકોને એન્શિયસ કર્યું અને એ બધા કારણોથી જે ટિપિંગ પોઈન્ટ હતો ને એ ટિપિંગ પોઈન્ટ ક્યાંક ગૂંચવાઈ ગયું. અને જ્યારે આપણે ટિપિંગ પોઈન્ટની વાત કરીએ છીએ કે દરેક મનુષ્યમાં એક પોતાના જીવ માટે આપણને એક નાનકડી છરીથી આપણે કટ થઈ જાય તો we get so anxious about, આપણને એમ થાય કે ઓ વાગી ગયો, વાગી ગયો અને તરત જ. પણ એ એક જીવ લઈ લેવા સુધીની જો એ માનસિકતા બતાવે છે તો એ વસ્તુ એના શારીરિક પેનના ઉપર જતી રહી છે અને એ માનસિક રીતે એને પરેશાન કરી રહી છે. And that is what is very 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 scary for us, કે જે આપણી માટે સૌથી વધારે ડરાવની વાત છે કે ભાઈ લોકો મરી જવું પ્રિફર કરે છે રાધર કે કોઈની સાથે જઈને વાત કરવું કે એ વસ્તુનું સોલ્યુશન કાઢવું. એટલે બાળક પોતાના પેરેન્ટ્સ સાથે, હસબન્ડ પોતાના વાઈફ સાથે કે વાઈફ હસબન્ડ સાથે, ફેમિલી ડાયનામિક્સ, ફ્રેન્ડ ડાયનામિક્સ, એ ડાયનામિક્સ ઉપર જો આપણે સામાજિક રીતે કામ કરીએ ને કે ભાઈ આપણે એક એવો એક ગ્રુપ હોય કે જેની અંદર આપણે જઈને વાત કરીએ, જેને સેફ સ્પેસ કહીએ અમારી ભાષામાં, કે એ એક સેફ સ્પેસ ક્રિએટ કરવાની આપણને બહુ જ જરૂર છે કે જ્યારે બી એ સેફ સ્પેસની આપણને માટે એક પેલું કહીએ ને કે એક જ્યારે હું સેફ સ્પેસની વાત કરું ત્યારે સેફ સ્પેસ મારી માટે કેવી જગ્યા છે કે જ્યાં હું જઈને કંઈક બી કહી શકું અને કોઈ મને જજ નથી કરવાનું કે આણે આવું કીધું, આ કેવો છે, કેવી વિચારણા છે એની, કે આણે આવી રીતે હારી ગયો, કેવો બાળક છે, પોતાના મા બાપના પૈસા ઉડાવી નાખ્યા. એ સેફ સ્પેસ કે જ્યાં નોન જજ, જો સેફ સ્પેસ આપણે ક્રિએટ કરવામાં સક્ષમ થઈએ છીએ ને તો આ બધા ઘણા બધા ઓકેઝન્સને આપણે પુલ ડાઉન કરી શકીએ છીએ. અને બીજી એક વસ્તુ કે ચલો તમને તમારા સમાજમાં કોઈની સાથે નથી ફાવતું, તમે તમારા પેરેન્ટ્સ સાથે શેર નથી કરી શકતા, ફ્રેન્ડ સાથે શેર નથી કરી શકતા, પણ કોઈ એક એવો રિસોર્સ કે જે કાઉન્સલર્સ અને થેરેપિસ્ટ છે. પણ આપણા ત્યાં એક સમાજની એક નેગેટિવિટી એ બી છે કે કાઉન્સલર પાસે જાય કે થેરેપિસ્ટ પાસે જાય એટલે માનસિક સંતુલન બરાબર નહીં હોય ને તો જ.
આ એક જો ટેબુ આપણે કાઢી શકીએ તો આવા ઘણા બધા જીવોને આપણે સાચવી શકીએ છીએ અને એ લોકોને એક બેટર લાઈફ પર તરફ લઈ જઈ શકીએ છીએ. આ ત્રણેય ઇન્સિડન્ટ આમ છે અલગ અલગ એજ ગ્રુપના, પણ જોવા જઈએ ને તો બેઝમાં તો એ જ છે કે એ લોકો પોતાના જીવનથી એટલા બધા હતાશ હતા કે એ લોકોને મરી જવું ઈઝી લાગ્યું જીવનને આગળ લઈ જવાનું.
બિલકુલ.
અને એ હતાશાને આશામાં બદલવું એ આપણા સમાજનું કામ છે અને આપણે જોડે મળી અને એને કરી શકીએ છીએ. બટ એ પેલું કહીએ ને, એક સેફ સ્પેસ ક્રિએટ કરવું અને એ લોકોને એક પેલું કહીએ ને કે એક મોટિવેશન આપવું કે પોઝિટિવિટી આપવી, એ આપણે કંઈક કોઈકને સ્પેશિયલી કરવાની જરૂર નથી. તમારા આજુબાજુના 5-7 લોકો જેની સાથે તમે કોન્ટેક્ટમાં છો એ લોકોને તમે જો ઓબ્ઝર્વ કરતા હોય ને કોઈક દિવસ એવું લાગે ને કે આજે મારી આ કુલીગ થોડી ડાઉન છે કે આજે મારો ક્લાસમેટ થોડો ડાઉન છે, ખાલી એ અવેરનેસ બી આપણે ડેવલપ કરીએ ને કે કોઈ ડાઉન લાગે તો ખાલી જઈને 5 મિનિટ વાત કરી આવજો ને, એ બેઝિક અવેરનેસ. કોઈને થેરેપિસ્ટ નથી બનવું કે કોઈને સમાજ સેવક નથી બનવું કે કોઈને સોશિયલ વર્કર નથી બનવું, ખાલી ઓબ્ઝર્વિંગ કે ભાઈ મારા આજુબાજુમાં કોઈક કદાચ ડાઉન હોય તો હું એક 5 મિનિટ એની સાથે વાત કરી શકું. એ અવેરનેસ અને ઓબ્ઝર્વેશન જો આપણે શરૂ કરી શકીએ છીએ તો it will be amazing અને આપણે ઘણા બધા જીવો બચાવી શકીએ છીએ. સુસાઇડ હેલ્પલાઇન્સ છે, પણ એ વખતે મારામાં એ ક્ષમતા હોવી કે હું ફોન ઉપાડી અને એક હેલ્પલાઇન ઉપર કોલ કરું, એ 2 મિનિટ જે ઋત્વીબેને કીધું ને કે એ 2 મિનિટ જો આપણે સાચવી લઈએ છીએ ને તો એ માણસ આગળ નીકળી જાય.
ઋત્વીબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન કે જ્યારે આપણે આ એમ કહેવાય ને કે આપણે સુસાઇડની વાત કરતા હોઈએ છીએ, ફિલિંગ અલોનની એ બધાની વાત કરતા હોઈએ છીએ, ક્યાંક વાત કરવા માટે જાય કોઈ વ્યક્તિ તો ક્યાંક એવી પણ બાબત જોવા મળતી હોય છે, તમે મારી પર્સનલ સ્પેસમાં ઇન્ટરફિયર ન કરો, કે ક્યાંક અત્યારે તો આ બાબત પર ચર્ચા ન કરીએ તો સારું છે, આ બાબત ઉપર હું ના મારા પેરેન્ટ્સની સાથે અત્યારે વાત કરી શકું છું, ના કોઈ પણ સાથે નહીં, પણ ક્યાંક એવી બાબત પણ જોવા મળતી હોય છે.
જી. હા,
બટ પેલું શું કહેવાય, એમ કહેતા હોય છે don't be a personal, તમે અત્યારે દૂર રહો, અમને અમારી સ્પેસ આપો, એવી પણ બાબત ક્યાંક જોવા મળતી હોય છે. આપ તેના લઈને પણ શું કહેશો?
સાચી વાત છે, સાચી વાત છે. એ આખો એક અલગ જ અપ્રોચ છે યજ્ઞભાઈ, અને તમારો એ પોઈન્ટ બહુ સાચો છે કે ઘણા લોકોને તમે વાત કરવા જાઓ તો ઉલટાનું એમને વધારે નેગિંગ લાગે કે ભાઈ તું શું મને પૂછવા આવે છે, કે તું શું મને વાત કરવા આવે છે. અને એની પાછળ પણ ઘણા બધા ફેક્ટર્સ હોય છે, એની પાછળ પણ ઘણા બધા કારણો હોય છે. પણ આ છે ને, આ ઘટના સમયે વ્યક્તિ હકીકતમાં એક વસ્તુ આપણે બહુ ક્લિયરલી સમજી લઈએ કે જે સુસાઇડ કરવા સુધીનું વ્યક્તિ જ્યાં પહોંચતું હોય ને, સૌથી પહેલા એ વાત તો ચોખવટથી સમજી લઈએ કે એ સંવેદનશીલ તો છે જ, એ માણસ જડ નથી બની ગયું. જો એ જડ બની ગયું હોય ને તો ક્યારે મરવા સુધીનું પગલું એ લે જ નહીં. એ સંવેદનશીલ છે, એ ઓવરથિંક કરે છે, એ ક્યાંક ને ક્યાંક મૂંઝાય છે, દુખી થાય છે, એની અંદરને ને અંદરની એની પીડાઓ રહેલી જ છે. પણ કદાચ તમે કહ્યું એ પ્રમાણે ક્યારેક બહાર એવું શેલ, એવું એક સરફેસ બતાવી શકે, અને એ ઓવર the time વર્ષોમાં એણે પોતાની એક ડિફેન્સ મિકેનિઝમ ક્રિએટ કરી દીધી હોય કે એને ડર લાગતો હોય અને એ પર્સનલ સ્પેસમાં કોઈને આવવા દેવા માંગતું ના હોય અને એ જ વ્યક્તિ બીજાની પર્સનલ સ્પેસમાં પણ એન્ટર ના થતું હોય. પણ પોતાના કોને કહ્યા કે આપણે જ્યારે પોતાના મિત્ર કે પોતાનો પરિવાર કે પોતાનું કુટુંબ કોને કહ્યું કે જ્યારે આવી પરિસ્થિતિમાં જ આવી વ્યક્તિને એ ઘટના એની પાછળનું કારણ સમજીને એની જોડે ઊભું રહે. અને આ બધી જ વાતો તો યજ્ઞભાઈ કદાચ કોઈકની જોડે વાત કરવાની, કમ્યુનિકેટ કરવાની, એ બધી વસ્તુઓનો પ્રશ્ન છે. પણ જ્યારે તમને ખુદને આવું ફીલ થતું હોય, મેડમે કહ્યું એ પ્રમાણે સુસાઇડ હેલ્પલાઇન છે, તો મને ઘણી વાર એવો પ્રશ્ન થાય કે જે માણસ ખરેખર મરવાનું વિચારે છે એ નંબર પર ફોન લગાવીને એ પૂછશે કે મને મરવાની ઈચ્છા થાય છે, આવું થાય છે. તો આ જ વસ્તુની ચર્ચા મેં એક મેડમ જોડે કરી હતી અને જે આવી રીતે સુસાઇડ હેલ્પલાઇન ચલાવતા હતા, અને એમણે મને જણાવ્યું કે ના બેન, સાચે આવા ફોન આવે છે, લોકો મરતા પહેલા પણ આવા નંબર ઉપર કોલ કરે છે અને કેટલા બધા જીવ આવી રીતે બચી જાય છે. હવે વિચાર કરો કે કદાચ આ જ રીતે એ એનું મન બીજા કોઈની સામે હળવું કરી દે. મેડમે કહ્યું, આપે કહ્યું એ પ્રમાણે નોન જજમેન્ટલ રીતે આપણે કોઈને ટાઇટલ કે કોઈ લેબલ નથી આપવાનું કે તમારી જોડે વાત કરીને માણસ નબળું નથી થઈ જતું. હું અત્યારે આ ટીવી ચેનલ ઉપર આપની સામે વાત કરું છું અને અત્યારે જો હું આપને કહું કે મને ડિપ્રેશન, બહુ સિવિયર ડિપ્રેશન રહેલું છે, તો એ કહેવામાં હું નાની નથી થઈ જતી, મારું કોઈ સ્ટેટસ ઓછું નથી થઈ જતું, પણ એ રહેલું છે અને દરેક માણસને ફીલ થાય. તો આવી રીતે કોઈકની આગળ વાત કરીએ, ક્યાંક મન હળવું કરીએ અને કોઈક સાંભળવા તરીકે પણ આપણે લેબલ આપ્યા વગર આપણે કરીએ અને ખાસ પોતાની જાત પર વર્ક કરીએ. કોઈ પણ ઘટના એવી મોટી નથી હોતી કે જિંદગીમાં પહોંચી ના વળાય. આટલી ઉંમરે અને આટલા અનુભવે હું તો એટલું કહી શકું છું કે એવું કશું જ નથી આ દુનિયામાં કે જેનું તમે તમારી રીતે સમાધાન ના કરી શકો. બધું જ શક્ય છે, બધું જ પહોંચી વળાય છે. તો બસ એટલો પોતાની જાત પર વર્ક કરીએ, કોન્ફિડન્સ લાવીએ અને પોતાનું એક સેફ સર્કલ આખું બનાવીએ તો આવી બધી ઘણી ઘટનાઓ આપણે પોતે અટકાવી શકીએ એમ છીએ.
અચ્છા, તેની સાથે જ ઋત્વીબેન અને ડૉક્ટર અજબ, આપ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, એક બાબત બહુ સાચી છે કે તમારી આજુબાજુ એવા વ્યક્તિઓને રાખો કે તમને આગળ લઈ જવા માટે, એટલે કે જિંદગીમાં આગળ લઈ જવા માટે, પોઝિટિવિટી આપવા માટે અત્યારે તો તમને એમ કે મોટિવેટ કરે ના એવા વ્યક્તિઓ જોડે જાઓ કે ના અત્યારે તો તમે ક્યાંક જે મેળવવું જોઈએ પરંતુ તે ન મેળવી શકો.
જી.
આપઘાત એ સોલ્યુશન નથી, વાત કરવી એ બહુ જરૂરી છે. એટલે જ કહું છું, એવા વ્યક્તિઓ પણ જોડે રાખો કે જે તમારી વાત સાંભળી પણ શકે અને ક્યાંક તમને સમજી પણ શકે. તેની સાથે આજના ટુ the point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.